નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે આપણે જમીનના ક્ષેત્રફળનું માપ સાઇઝ કેવી રીતે કાઢવું એના વિશે વિગતવાર વાત કરવાના છે આપણે, કે એક હેક્ટર દીઠ કેટલા ગુઠા થાય છે, તો એક ચોરસ મીટર દીઠ કેટલા ગુઠા થાય, એક આરે દીઠ કેટલા ગુઠા થાય અને ગુઠા જે છે તેને વીઘામાં કેવી રીતે કન્વર્ટ કરવા એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. પરંતુ આપણા ગુજરાત રાજ્યની અંદર દરેક જગ્યાએ એક સરખા ગુઠાનું વીઘાનું માપ નથી હોતું. અમુક જગ્યાએ સોળ ગુઠાનો વીઘો થાય, તો અમુક જે ગાયકવાડ સરકાર હતી તો ત્યાં ચોવીસ ગુઠાનો વીઘો થાય, તો અમુક જગ્યાએ જે છે સાડા ત્રેવીસ ગુઠાનો વીઘો થાય છે. તો એ બધાનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે. જમીનનું ક્ષેત્રફળ તમારું ગમે તેટલું હોય, પરંતુ આ વીડિયો તમે એક વખત જોઈ લેશો તો એક સૂત્રના માધ્યમથી તમે પાંચસો વીઘા જમીનના પણ કેલ્ક્યુલેશન તમે કરી શકશો. તો કેવી રીતે કરવું એના વિશે વિગતવાર વાત કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારી આઠ અની નકલમાં ક્ષેત્રફળ હેક્ટર આર અને ચોરસ મીટર કેટલા છે તો એ વિગત હશે, બરાબર. તો અહીંયા તમે જોઈ શકો છો, એક ઉદાહરણ તરીકે મેં એક ટેમ લીધેલું છે. તો અહીંયા હેક્ટર આર અને ચોરસ મીટર જે છે એનું ક્ષેત્રફળ જે છે આ પ્રમાણે આપેલું છે કે ભાઈ હેક્ટર કેટલા છે, તો કે એક હેક્ટર છે, આરે તો કે અઠ્ઠાણું આરે છે અને ત્રીસ ચોરસ મીટર છે. તો આ પ્રમાણનું તમારી પાસે જો હોય તો એ પ્રમાણે પછી ગણતરી તમારે કરવાની રહેશે. તો અહીંયા મેં લખી લીધું છે કે ભાઈ એક હેક્ટર આરે અઠ્ઠાણું અને ચોરસ મીટર જે છે એ ત્રીસ છે. એક હેક્ટર દીઠ કેટલા ગુઠા થાય, બરાબર, એક આરે આરે દીઠ કેટલા ગુઠા થાય અને એક ચોરસ મીટર દીઠ કેટલા ગુઠા થાય, આ તમારે સૂત્ર જે છે એ યાદ રાખવાનું છે, બરાબર. આ સૂત્ર વગર તમે કોઈ પણ કેલ્ક્યુલેશન નહીં કરી શકો. અને બીજી ખાસ એક વસ્તુ તમને જણાવી દઉં મિત્રો કે આમાં જે આર્ટિકલમાં એકદમ સરળ ભાષામાં કેલ્ક્યુલેશન કરીને બતાવ્યું છે ભાઈ સોળ ગુઠાની ગણતરી કેવી રીતે કરવી, ચોવીસ ગુઠાની ગણતરી કેવી રીતે કરવી, સાડા ત્રેવીસ ગુઠા ચોવીસ ગુઠાની ગણતરી કેવી રીતે કરવી, તમામ માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ સરળ ભાષામાં એક ખેડૂત, સામાન્ય ખેડૂત હોય, અભણ ખેડૂતને પણ સમજાઈ જાય તો એવી માહિતી આમાં આપેલી છે. તો આ આર્ટિકલ જો તમારે જોઈતો હશે, તમને કદાચ ન સમજાય વિડીયોમાં અને વાંચીને તમે ટ્રાય કરશો તો બિલકુલ સરળતાથી તમને સમજાઈ જશે. તો આ આર્ટિકલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું રાખી દઈશ અથવા તો કોમેન્ટ બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ સીધું ઓપન કરી અને ચેક કરી શકશો. પરંતુ એને પહેલાં એક વખત વીડિયો તમે સમજી લેશો તો બને ત્યાં સુધી તમને આવડી જશે. તો હવે વાત કરીએ મિત્રો કે એક હેક્ટર દીઠ અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુઠા થાય, સવા છ વીઘાનો એક હેક્ટર થાય, બરાબર. તો એ વસ્તુ યાદ રાખવાની કે એક હેક્ટર દીઠ કેટલા ગુઠા, તો કે સો ગુઠામાં એક ગુઠો ઉપર થોડોક ઓછો થાય. બીજી વસ્તુ કે એક આરે બરાબર કેટલા થાય, તો ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું ગુઠા, મતલબ કે એક ગુઠામાં બે પોઈન્ટ ઓછા એક આરે બરાબર ગુઠો થાય. અને એક ચોરસ મીટર તો બહુ ઓછી જગ્યા હોય, બરાબર, તેમાં ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું ગુઠા થાય. હવે તમારે આ હેક્ટર આર અને ચોરસ મીટર જે છે એ અહીંયા તમારી આઠની નકલ હશે તેમાં આપેલા હશે, બરાબર. અહીંયા હેક્ટર પેલો, ત્યાર પછી અઠ્ઠાણું જે છે તો એ આરે અને ત્રીસ છે ચોરસ મીટર. આ બધી વસ્તુમાં આઠની નકલમાં સેમ હોય છે, બરાબર. હવે એની ગણતરી કેવી રીતના કરવી એના વિશે વાત કરું, પરંતુ આ જ સૂત્ર જે છે તમારે ખાસ યાદ રાખવાનું છે. એ સૂત્ર યાદ રાખશો તો જ તમે આગળ વધી શકશો. તો આપણે અહીંયા હેક્ટર એક છે, આરે અઠ્ઠાણું છે અને ચોરસ મીટર જે છે એ ત્રીસ છે. તો હવે એને શું કરવાનું છે? એના ગુણાકાર કરવાના છે તમારે. જેટલા પણ અહીંયા રકમ લખેલી છે, બરાબર, તો એક હેક્ટર જે છે તમારે અહીંયા ગુણાકાર કરવાના છે. જે આ રકમ જે છે, સૂત્ર જે છે, તો એના એ ગુણાકાર છે. મતલબ કે જેટલા તમારા હેક્ટર આર અને ચોરસ મીટર હોય તો એના ગુણ્યા તેના સામેની જે આ રકમ જે છે તો એના ગુણ્યા તમારે કરવાના છે. દાખલા તરીકે એક હેક્ટર જે છે અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુઠા થાય, તો તમારે બે હેક્ટર જમીન હોય તો તમારે અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી ગુણ્યા બે કરવાના હોય છે, બરાબર. તો આ પ્રમાણે અહીંયા આપણે એક હેક્ટર છે તો એક હેક્ટર ગુણ્યા અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી, તો સ્વાભાવિક છે અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી જવાબ આવવાનો છે. ત્યાર પછી આરે જે છે તો આરે કેટલા છે? તો કે આરે છે અઠ્ઠાણું, અહીંયા તમે જોઈ શકો છો, તો અઠ્ઠાણું, બરાબર. તો એક આરે બરાબર કેટલા ગુઠા થાય અહીંયા તો તમે જોઈ શકો છો ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું. તો અઠ્ઠાણું ગુણ્યા ઝીરો પોઈન્ટ અઠ્ઠાણું કરશો તો કેટલા આવશે ટોટલ? છન્નું પોઈન્ટ ઝીરો પોઈન્ટ ચાર ગુઠા છે જમીન, બરાબર. ચોરસ મીટર તો ત્રીસ ચોરસ મીટર છે, તો ત્રીસ ગુણ્યા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો નવ્વાણું એટલે ટોટલ કેટલું થાય? બહુ ઓછી જગ્યા થાય, બરાબર. તો આ પ્રમાણે તમારે કેલ્ક્યુલેશન એટલે ગુણ્યા કરવાના છે. હવે ગુણ્યા કરીને આ જે જવાબ આવ્યો છે અહીંયા લાસ્ટમાં અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી, છન્નું પોઈન્ટ ઝીરો ચાર અને ઝીરો પોઈન્ટ બસો સત્તાણું, તો એનો તમારે સરવાળો કરવાનો છે. એનો તમારે સરવાળો કરશો એટલે તમને ખ્યાલ પડી જશે કે ભાઈ તમારી કુલ કેટલા ગુઠા જમીન છે. તો આપણે અહીં સરવાળો પણ કરેલો છે. હેક્ટર જે છે તો કેટલા થયો? અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી. આરે કેટલા છે? તો કે છન્નું પોઈન્ટ ઝીરો ચાર. ચોરસ મીટર જે છે તો ઝીરો ઝીરો પોઈન્ટ બસો સત્તાણું. ટોટલ સરવાળો કેટલો થશે? એકસો પંચાણું ગુઠા પોઈન્ટ એકસો સિત્તોતેર. એટલે ટોટલ જે છે એકસો પંચાણું ગુઠા તમારે જમીન થાય છે, બરાબર. અહીં સુધી તમને ક્લિયર થઈ ગયું હશે. ના થઈ ગયું હોય તો બે વખત તમે જોશો, બિલકુલ સરળતાથી તમને સમજાઈ જશે. હવે તમારી ટોટલ જમીન જે છે અહીંયા તમે જોઈ શકશો એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર થાય. હવે આ ગુઠ્ઠાનું માપ જે છે આપણે મળી ગયું છે, પરંતુ ગુઠ્ઠાનું માપ જે છે તો એને વીઘામાં કેવી રીતે કન્વર્ટ કરવા, તો એ હવે આપણે આપણે જોઈએ છે, બરાબર. તો મેં તમને કીધું એ પ્રમાણે કે ભાઈ ગુજરાતની અંદર વીઘાનું કોઈ ચોક્કસ માપ નથી હોતું. સોળ ગુઠ્ઠો પણ હોય છે, ચોવીસ ગુઠ્ઠા હોય છે અને સાડા ત્રેવીસ ગુઠ્ઠા પણ હોય છે. તમારે ત્યાં જે પણ જેટલા પણ ગુઠ્ઠાના વીઘા થતા હોય તો એ ગુઠ્ઠા પ્રમાણે તમારે હિસાબ કરવાનો રહેશે. હવે ત્રણેયના ઉદાહરણ આપણે સ્ટેપ બાય સ્ટેપ લઈએ છીએ, બરાબર. પહેલું ઉદાહરણ લઈએ આપણે કે ભાઈ ચોવીસ ગુઠ્ઠાનો તમારે જો વીઘો થતો હોય, ગાયકવાડ સરકાર જે અમરેલી કોડીનાર વિસ્તાર જે છે સૌરાષ્ટ્રની અંદર, તો ત્યાં ચોવીસ ગુઠ્ઠાનો વીઘો થાય છે. હવે ચોવીસ ગુઠ્ઠાનો વીઘો થાય, બરાબર, તો તમારે કેવી રીતે કરવું? જે ગુઠ્ઠાનું માપ હોય તો એના ભાંગ્યા ચોવીસ કરી દેવાના છે તમારે. દાખલા તરીકે અહીંયા એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ગુઠ્ઠા આપણે જમીન છે, બરાબર, તો એના ભાંગ્યા ચોવીસ કરશો એટલે અહીંયા તમારે વીઘાનું માપ આવી જશે, બરાબર. તો ટોટલ આઠ વીઘા ઉપર થોડી ઘણી તમારી જમીન થશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ. હવે એ જ પ્રમાણે તમારે સોળ ગુઠ્ઠાનો વીઘો થતો હોય તો એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ભાંગ્યા સોળ, સોળ કરશો એટલે તમારે ટોટલ જે વીઘા જે હશે બાર પોઈન્ટ ઓગણીસ, મતલબ કે બાર વીઘાની ઉપર થોડું ઘણું જમીન તમારી પાસે છે. સાડા ત્રેવીસ ગુઠાનો વીઘો થતો હોય તો એકસો પંચાણું પોઈન્ટ એકસો સિત્તોતેર ભાંગ્યા ત્રેવીસ પોઈન્ટ પાંચ, તો કેટલી જમીન છે તમારી પાસે? આઠ પોઈન્ટ ત્રણ, મતલબ કે આઠ વીઘાને માથે થોડી ઘણી જમીન કહી શકાય. તો આ પ્રમાણે બિલકુલ સરળતાથી તમે વીઘાનું માપ કાઢી શકો છો, પરંતુ સૂત્ર જે છે એ વસ્તુ તમારે યાદ રાખવાની રહેશે, બરાબર. આ સૂત્ર મેં લાસ્ટમાં પણ લખી રાખ્યું છે, તો એ તમારે પાકું કરી લેવાનું છે કે ભાઈ એક હેક્ટર દીઠ કેટલા ગુઠા થાય છે. પહેલાં ગુઠાનું માપ કાઢવાનું તમારે, ત્યાર પછી જ તમારે વીઘાનું માપ નીકળશે, બરાબર. પરંતુ ગુઠાની ખબર નહીં હોય તો વીઘાનું માપ તમે કાઢી નહીં શકો. તો પહેલાં ગુઠાનું માપ કાઢો, બરાબર. હેક્ટરે એક હેક્ટર દીઠ કેટલા ગુઠા થાય તો કે અઠ્ઠાણું પોઈન્ટ ચોર્યાસી, એક એક આરે બરાબર કેટલા ગુઠા થાય તો કે જીરો પોઈન્ટ અઠ્ઠાણું, અને એક ચોરસ મીટર બરાબર કેટલા ગુઠા થાય તો કે જીરો પોઈન્ટ જીરો જીરો નવ્વાણું. આ વસ્તુ યાદ રાખશો એટલે ગુઠાનું માપ જે છે એ નીકળી જશે અને ગુઠાના માપ કાઢશો અને ત્યાર પછી વીઘામાં પણ તમે સરળતાથી કરી શકશો. જેટલા ગુઠાનો વીઘો થતો હોય એટલા ભાંગ્યા તમારે કરી નાખવાના છે. દાખલા તરીકે તમારે બસો ગુઠા જમીન હોય, દોઢસો ગુઠા જમીન હોય અને સોળ ગુઠાનો વીઘો થતો હોય તો બસો ભાંગ્યા સોળ કરશો એટલે જે પણ જવાબ હશે એ તમને વીઘામાં આવી જશે. તો આ પ્રમાણે તમને આવડી ગયું હશે મિત્રો, ખબર પડી ગઈ હશે. સિમ્પલ ભાષામાં તમને ક્યાંય પણ ગુજરાતી વીડિયો નહીં મળે, તેમ છતાં પણ ન ખબર પડી હોય તો આ આર્ટિકલ જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઉં છું, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, પરંતુ સાથે સાથે બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને એને પણ ખ્યાલ પડે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.